શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું હું ગુજરાતી ચેનલ યુટ્યુબમાં. આ વ્રત અષાઢ વદ અમાસના દિવસે લેવાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા અને જો ન થઈ શકે તો એકટાણું કરવું. માટીની સાંઢળી બનાવી તેનું પૂજન કરવું. 10મા દિવસે આ સાંઢળી જળમાં પધરાવી દેવી. 5 વર્ષ પૂરા થયે આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાંઢળી ઘડાવી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. નદી કાંઠે રાજાએ ભવ્ય રાજમહેલ બંધાવ્યો હતો. ઝરૂખામાં બેઠેલી રાણીએ ગામની સ્ત્રીઓને જોઈ. રાણીએ પોતાની દાસીને બોલાવીને કહ્યું, જો તો પેલી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે? દાસીએ તો તરત જ નદી કિનારે જઈ અને બોલી, બહેનો, તમે બધા ભેગા મળીને શું કરી રહ્યા છો? એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય તે મને જણાવો. એક સ્ત્રી બોલી, આજના દિવાસાના દિવસે 10 સૂતરના તાંતણા લઈ 10 ગાંઠો વાળવી અને ગાંઠોને કંકુના ચાંદલા કરવા. દાસી બોલી, આ વ્રત કરવાથી શો લાભ થાય? પેલી સ્ત્રી બોલી, આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, વાંઝિયાને મેણું ટળે અને દશામાની કૃપાથી સર્વ શુભ થાય છે. દાસી તો આ બધું જાણી લઈ રાણી પાસે આવી અને દશામાના વ્રતની વાત કરી. રાણીએ તો આ સાંભળી પ્રભાવિત થઈ ગયા. તેમણે મનોમન નક્કી કરી લીધું કે પોતે દશામાનું વ્રત કરશે. રાત્રે સૂતી વખતે રાણીએ આ વાત રાજાને કરી. રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેને સંભળાવી દીધું કે તારે વળી શેની ખોટ છે? ધન, દોલત, સુખ, સાહેબી, રાજપાટ, સંપત્તિ બધું જ તો છે, તો પછી વ્રત શા માટે કરવું જોઈએ? રાજાની અહંકારભરી વાણી સાંભળીને દશામાં તો કોપાયમાન થઈ ગયા. તે આખા રાજ્યમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં આંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર અને કોઠારો પણ ખાલી થઈ ગયા. રાજાની પ્રજા ચીથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ ગામના પાદરે એક વાડીમાં ગયા. તેઓ થાક્યા પાક્યા ત્યાં આરામ કરવા બેઠા કે આખી વાડીના ફૂલો સુકાઈ ગયા. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. સાથે બંને કુંવરો પણ હતા. ચારેય જણા ચાલતા ચાલતા રાણીની બહેનપણીના ઘરે આવ્યા.
બંને રાજકુંવરોને ભૂખ લાગી હતી એટલે રાણીએ બહેનપણી પાસે ખાવાનું માંગ્યું. એટલે છણકો કરતા બોલી, જા જા ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકું રોટલો માંગતા લાજ ના આવી? આવા વેણ સાંભળી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં એક વાવ આવી. બંને કુંવરોને ખૂબ તરસ લાગી હતી એટલે તેઓ પાણી પીવા વાવમાં ગયા. દશામાએ તેમને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાણી કલ્પાંત કરવા લાગ્યા. રાજાને હવે ખાતરી થઈ ગઈ કે નક્કી આ બધું દશામાના વ્રતનું અપમાન કરવાનું પરિણામ છે. રાજાને મનથી ખૂબ પસ્તાવો થયો. તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું, કલ્પાંત ન કરો રાણી, જેણે કુંવરો આપ્યા હતા એણે લઈ લીધા છે. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામાં આપણા ઉપર કોપિયા લાગે છે. તેઓ કલ્પાંત કરતા કરતા આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા અને પોતે ગામના પાદરે મુકામ કર્યો છે. બહેનને સંદેશો મળતા તેમને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીંતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી, માટલીમાં સુખડી તથા સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલાવ્યું. રાજાએ માટલું મૂક્યું. માટલી ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઠીકરાના ટુકડા થઈ ગયા અને સાંકળાનો સાપ થઈ ગયો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો. તેને થયું કે પોતાની સગી મા જણી બેન પોતાના ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છતી હોય, જરૂર આ દશામાનો જ કોપ છે. આમ વિચારી રાજાએ માટલીને ભોંયમાં ભંડારી દીધી અને રાણીને લઈ આગળ ચાલવા લાગ્યા. આગળ જતા એક મોટી નદી આવી. નદી કાંઠે ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને ખૂબ ભૂખ લાગી છે, એક ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતે તેમને એક ચીભડું તોડીને આપ્યું. રાજા રાણીને નિયમ હતું કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં. તેથી રાણીએ ચીભડું સાલ્લામાં સંતાડી દઈ સૂઈ ગયા. એવામાં સૈનિકો આવ્યા. પાસેના ગામમાં રાજાએ કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો, તેથી તેના સૈનિકો શોધતા શોધતા અહીં આવી ચડ્યા. તેમણે રાણીના સાંદલામાં કંઈ સંતાડેલું જોયું. બોલ્યા, બહેન, તમારા સાંદલામાં આ શું છે? ભાઈ, આ તો ચીભડું છે. સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવા કહ્યું. રાણીએ તો સાંદલામાંથી ચીભડું બહાર કાઢ્યું, પણ દશામાના કોપે તે ચીભડું કુંવરનું માથું થઈ ગયું.
આથી સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તમે જ રાજાના કુંવરને મારી નાખ્યો છે. આમ બોલી તેમણે દોરડાની રસીથી બાંધી પોતાના રાજા પાસે લઈ ગયા અને રાજાએ પણ ગુસ્સે થઈ વગર વિચારીએ તેમને કેદખાનામાં પૂરી દીધા. આમ રાજા રાણી જેલમાં દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા. સમયને જતા વાર લાગતી નથી. એવામાં જ અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી અમારી આવી દશા થઈ છે. એટલે રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું. તેણે 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કર્યા અને 10મે દિવસે માટીની સાંઢળી બનાવી પૂજા કરી અને માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈ દશામાં તેના પર પ્રસન્ન થયા. આથી તેઓ નગરના રાજાના સપનામાં આવી બોલ્યા, હે રાજન, તે આ રાજા રાણીને વગર વાંકે કારાવાસમાં પૂર્યા છે, તો તેમને છોડી દે, તારો કુંવર સવારે ઘરે આવી જશે. સવાર થતા રાજાએ ઉઠીને જોયું તો કુંવર ઘરે આવી ગયો હતો. આથી રાજાએ જાતે જ જઈ પેલા રાજાના રાણીને કેદમાંથી મુક્ત કર્યા અને એમની માફી માંગી. પછી સારા વસ્ત્ર પહેરાવી તેમને માનપાન સાથે વિદાય કર્યા. હવે રાજા રાણીને લાગ્યું કે આપણી વળતી દશા લાગે છે, ચાલો આપણે ઘરે જઈએ. તેઓ ચાલતા ચાલતા બહેનના ગામને પાદર આવી પહોંચ્યા. રાજાએ ત્યાં જઈ પેલી માટલી ખોદીને કાઢી અને ઉઘાડીને જોયું તો તેમાં સરસ મજાની સુખડી અને સોનાનું સાંકળું હતું. દશામાના રાજાના બંને કુંવરને લઈને ઊભા હતા. રાજા રાણી આવ્યા એટલે એમના કુંવર એમને સોંપી દીધા. દશામાં પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા અને એમને આશીર્વાદ આપતા કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે, તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી દશામાના ચરણોમાં ઢળી પડ્યા અને માફી માંગી. રાજા રાણી અને કુંવર ત્યાંથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલા જાકારો દીધો હતો તેણે રાણીને ઓળખી ભેટી પડી અને બોલી, બહેન બહુ દિવસે આવ્યા, આજે તો તમને જવા જ નહીં દઉં. રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ત્યારે તમે કટકો રોટલો આપ્યો ન હતો, તેથી હવે અમે રહીશું નહીં. આમ કહી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા ચાલતા ગામના પાદરે આવેલી વાડીમાં આવ્યા. સુકાયેલી વાડી તેમના આવતા લીલીછમ થઈ ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે.
ગામના લોકોએ વાજતે ગાજતે સામૈયું કરી તેમને તેડી લાવ્યા. તેમના રાજ્યમાં પહેલા જેવું સુખ થઈ ગયું. રાજા રાણીએ 5 વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કરી તેનું ઉજવણું પણ કર્યું. જય દશામાં. જેવા તમે રાજા રાણીને ફળ્યા તેવા સૌ વ્રત કરનારને ફળજો. જય દશામાં.